માળિયા જામનગર હાઈવે પર વહેલી પરોઢીએ સર્જાયો ગમખ્વાર અકસ્માત. પૂર ઝડપે આવેલી ટેક્સી કાર સાઈડમાં પાર્ક કરેલી એસટીના પાછળના ભાગે ધડાકા સાથે અથડાઈ. કારમાં સવાર બે લોકોના કમકમાટીભર્યા મોત થયા છે. બનાવની મળતી માહિતી મુજબ, માળિયા જામનગર હાઈવે પર ખારચિયા ગામ પાસે વહેલી સવારે 4 વાગ્યાની આસપાસ એક એસટી કાર પાર્ક કરેલી હતી. તેની પાછળ GJ 39 T 7361 નંબરની અર્ટિગા કાર અથડાઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ગમખ્વાર હતો કે કારમાં સવાર બંને લોકોના કમકમાટીભર્યા મોત થયા હતા. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને બંનેને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી. બાદમાં બંને મૃતદેહોને સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતકનું નામ રામાનુજ ચારુલુ, જેની ઉંમર 53 વર્ષ અને બીજા એક મૃતકનું નામ કાશિયારામ, જેની ઉંમર 67 હોવાનું સામે આવ્યું છે. બંને મૃતક આંધ્રપ્રદેશના વતની હોવાનું અને ધાર્મિક યાત્રામાં દ્વારકા તરફ જતા હોવા. હાલ આ અંગે તાલુકા પોલીસે અકસ્માત મોત અંગે નોંધ કરી પ્રાથમિક તપાસ હાથ ધરી છે.